દેશ તેમજ દુનિયામાં પ્રખ્યાત અને વાઇટામિનથી ભરપૂર એવા પાટણના લાલ ચટક ગાજરની ખૂબ જ બોલબાલા છે. શિયાળો શરૂ થતાં જ શાક માર્કેટમાં ગાજરની આવક શરૂ થઈ જાય છે. જોકે ચાલુ વર્ષે સારા ભાવ ન મળતા ખેડૂતોને ગાજરનો સ્વાદ ફિક્કો લાગી રહ્યો છે.
પાટણમાં શિયાળાની શરૂઆત લાલ ચટક ગાજરથી થાય છે. પાટણ પંથકના લાલ ગાજર દેશ અને દુનિયામાં ખૂબ જ પ્રખ્યાત છે. વિટામિનની દ્રષ્ટિએ ખૂબ જ ઉત્તમ ગણાતા પાટણના ગાજર દવા તરીકે પણ ઉપયોગી છે. પાટણના ગાજર અમદાવાદ, વડોદરા, સુરત ઉપરાંત છેક મુંબઈ સુધી જાય છે. મહત્વની બાબત એ છે કે એક વખતે પાટણ આવેલા મહાનાયક અમિતાભ બચ્ચને પણ પાટણના આ ગાજરનો સ્વાદ માણીને તેના ભરપેટ વખાણ કર્યા હતા. પાટણ પંથકના ગાજર સુરત, વડોદરા, અમદાવાદ અને મુંબઈ જેવા શહેરમાં વેચાતા હોય છે. રોજ સાંજે ગાજરની હરાજી પાટણના સરદાર પટેલ શાક માર્કેટમાં બોલાય છે અને ત્યાંથી Gujarat ના અલગ અલગ શહેરોમાં ગાજરની નિકાસ થાય છે. પાટણ સરદાર પટેલ શાક માર્કેટમાં હાલ રોજની 200 જેટલી ગુણીની આવક થઈ રહી છે, તો ગાજરના ભાવ 200થી 250 સુધી હરાજીમાં રહે છે. આ વર્ષે શિયાળાની શરૂઆતની સાથે જ ગાજરની આવક ગત વર્ષની તુલનામાં 30થી 40% ઓછી છે. આ વખતે વધુ વરસાદને કારણે ગાજરની ગુણવત્તા જોઈએ તેવી સારી નથી, જેના કારણે રાજસ્થાનનું ગાજર બજારમાં વેચાણ થઈ રહ્યું છે. સમગ્ર એશિયામાં ગાજરનું સૌથી મોટું વધુ ઉત્પાદન પાટણ પંથકમાં થાય છે, પરંતુ ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા નથી, જેના કારણે ખેડૂતોની વાર્ષિક આવકમાં ખોટ પડી છે.
અને અમારા ગામમાં સારું એવું ગાજરનું વાવેતર થાય છે અને સારું એવું ખેડૂતો ઉત્પાદન પણ કરે છે. ગઈ સાલ કરતાં આ સાલ લોકડાઉનના કારણે થોડું માલમાં ભાવ થોડો ઓછો મળે છે અને વાવેતર પણ વરસાદ થોડો પડ્યો હતો એટલે વાવેતરમાં પણ થોડો એવો ફટકો ખેડૂત લોકોને પડેલ છે. અને બીજું એ કે અમારા રૂની ગામનું ગાજર ખૂબ જ વખણાય છે. ચાલુ ગઈ સાલ તો અમને 300થી 500 રૂપિયા સુધીનો ભાવ અમને મળેલ હતો અને આ સાલે 200થી 250 વચ્ચેનો ભાવ ખેડૂતોને મળી રહે છે.
ગત સાલની સરખામણીમાં આ સાલ ગાજરની આવક થોડી ઓછી છે, કારણ કે વરસાદ લાંબો પડ્યો હતો અને એના કારણે ખેડૂતો વાવેતર ઓછું કરી શક્યા છે. અને આ સાલ જે દર સાલ ક્વોલિટી આવતી હતી એવી ક્વોલિટી પણ આ સાલ ગાજરની જોવા મળતી નથી. છતાં પણ એકંદરે છેલ્લા 3-4 દિવસથી ખેડૂતોને ગાજરના ભાવ પૂરતા મળી રહ્યા છે. ગત સાલ કરતાં આ સાલ વાવેતર પણ ઓછું છે, એટલે હજુ પણ જેમ જેમ સિઝન ચાલુ થશે એમ સારી ક્વોલિટીના ગાજર હશે તો ખેડૂતોને ચોક્કસ ભાવ મળી રહેશે. પાટણ શહેરની અંદર અત્યારે ગાજર જે પ્રમાણે રૂની, માતરવાડી, ગોલાપર, લોકલ પાટણનું ગાજર ચાલુ થયું છે અને આ પાટણ સમગ્ર દેશભરની અંદર પાટણથી આ ગાજર જાય છે.
અમારે ફાર્મર પ્રોડ્યુસર કંપનીની જે ગઈ સાલે અમારે રચના કરવાની હતી એ હાલ પાઇપલાઇનમાં છે. ટૂંક જ સમયમાં એનું ગઠન થઈ જશે તો એનું વેલ્યુ એડિશન, મૂલ્યવર્ધન કરી અને ગાજરમાં આપણે બજાર ભાવનો જે પ્રશ્ન છે એનું ઉકેલ લાવવાનો પ્રયત્ન કરશું. અને વધુમાં વધુ વાત કરું તો ગાજરમાં થોડો એરિયા જે ગત વર્ષે 750 હેક્ટર હતો, આ વખતે 650થી માંડી અને 700 હેક્ટર જેવો વિસ્તાર જોવા મળેલ છે.
રાજ્યમાં સૌથી વધુ ગાજરનું ઉત્પાદન કરતા પાટણ પંથકમાં આ વખતે શિયાળાની સિઝનમાં ગાજરની આવક ગત વર્ષની સરખામણીમાં 40% જેટલી ઓછી હોવાના કારણે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવો નથી મળતા. ત્યારે રાજ્ય સરકારે પાટણના ગાજર પકવતા ખેડૂતો માટે કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા ઊભી કરી અને ગાજરના પોષણક્ષમ ભાવો મળી રહે તેવું આયોજન કરવાની માંગ સાથે પણ ખેડૂતોમાં પ્રબળ બની છે. જો સ્ટોરેજની વ્યવસ્થા ઊભી થાય તો ગાજરનું ઉત્પાદન કરતા ખેડૂત આર્થિક રીતે સદ્ધર થઈ શકે તેમ છે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.
પાટણના પ્રખ્યાત લાલ ચટક ગાજરની હાલમાં આવક શરૂ થઈ જવા પામી છે. પાટણના શાક માર્કેટ ખાતે હાલમાં લાલ ચટક જે ગાજર છે તેની પૂરજોશમાં આવક શરૂ થઈ જવા પામી છે. પરંતુ જો ગત વર્ષની સરખામણીની જો વાત કરવામાં આવે ભાવની, તો 50%નો ફેર પડવા પામ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. જોકે આ હજુ પણ આજે 4 મહિનાની સિઝન કહી શકાય, આ 4 મહિના જે દરમિયાન સારા ભાવ મળવાની પણ એક આશા ખેડૂત સેવી રહ્યો છે. Nirav Chakravarti, Nirman news, Patan.